કેવી ગામડે મજા આવે કાં ગગલા? હા, તને તારા માવતરનું ગામડું હોય તો મજા આવે. આપણે ગામડે જવાનું થાય તો તો કીડિયું ચડે. હા, તે એમ જ હોય ને, ત્યાં મારે કામ કરવું પડે, એ ટુ ઝેડ બધુંય, ઘરથી માંડીને વાડી સુધીનું. અહીંયા અહીંયા જલસા જ કરવા હોય મારે, એને રાવણા ખાવાની મોજ કરવી. હા, તો કામ તો કરવું પડે ને, તાર મામાના છોકરાને વહુ નથી કરતી તો મજા આવે છે. હા, એ મારા ભાભીઓને એને માવતરની કોકની વાડી હશે ને ત્યાં મજા આવતી હશે. અહીંયા એમ થતું હશે નથી મજા આવતી. બધા એમ જ હોય, એમ હાકડ હાલતી જ હોય. એ આ બહુ સારું. કેદી જવાનું છે? મને તો રોકાઈ જવાની મજા આવે છે એમ. તો તાર રોકાવું હોય તો રોકાઈ જા, પણ હવે હું જાઉં છું એમ. એ જાય જાય, આ મામાના છોકરોની બે આવવાના છે ને ભાભીની, તો એને મળતા જાય એમ, બીજું કંઈ વાંધો નથી. આમ તો રાવણા બાવણા બધું લેવાઈ ગયું છે, વાડીએથી બધું શાકભાજી લઈ લીધું છે, પણ એમ મળતા જાય તો મજા આવે એમ ભાઈઓને. હા, એ ભાઈઓને મળવા સુધી વાંધો નથી, પણ પછી પાછું રોકાવું હોય ને તો વાંધો છે મને. આ તમારા શબ્દ નથી, તમારા ડોહીન શબ્દ. ડોહી મને ફોન આવ્યો હતો ને? ના ના, એનો કાંઈ ફોન નથી આવ્યો, હું જ કહું છું કે પછી અહીં પડ્યું ના રહેવાનું હોય હાહરાન ગામમાં. હાહરાન ગામ તો હાલો હજી, હાહરાના મામાના ગામમાં, એટલે કે તારા મામાના ગામમાં કઈ મારે ના પડ્યું રહેવાનું હોય. કોઈ ના પાડે છે તમને? હા, એ પાડતા નથી, પણ પછી બહુ પડ્યા રહ્યો તો પાડવા માંડે. હે રસિયો રૂપાળો રંગ ઘેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. ગીતડા બંધ કરો, ઘેર તો જવું પડે ને. હાલી નીકળી સોતી લે. એલી કમળ લેવામાં પડી ના જતી અને આંધ્રી આમ કેટલું આઘું કમળ છે, એમાં ક્યાંથી આવશે? હા, પણ કોશિશ તો કરવી ને. પણ એમ લાગતું હોય કે ના અહીંથી આવી જાહે તો કોશિશ કરાય. હાલી નીકળી સો આમાં હું કોશિશ કરીને ફાયદો? આને મૂર્ખામી કરી કહેવાય. હા, હું તો મૂર્ખી જ છું ને. જો તો વાકલી થઈ ગઈ છો હાવ. સીધી થા, ડોકામ કંઈક થઈ જાહે. મૂર્ખામી કરી, અમે કરીએ મૂર્ખામી, તમે કરીએ એ સમજદારી કા? હા, તો કરો જો, હાલો લ્યો જોઈ, કેમ લેવાય કમળ? ઈ કમળ આવે એમ જ નથી આપણાથી, વસો વસ છે બરોબર. આપણે આમ કંઈક હોય આપણા હાથમાં હળી બળી કે હરિયો કે એવું કંઈક તો બરોબર છે, આમ ખેંચી લઈએ ને. હા, તો કર્યા વિના કેમ ખબર પડે કે નથી આવે એમ? એ મારે લોપ નથી કરવી, હાલ ને. એ ગોયરું આ જો તો કેવા અસલ અસલના કમળ ખીલાશે, કેવા છે જો તો, કાદવમાં જ ખીલે હો પાછા. આને ગંધારું જ ગમે, બોલો. હા, એ તો ભાઈ પ્રકૃતિનો નિયમ છે. આજે ફોન કરવો, ઓલા રહી ગયા, ક્યાં રહી ગયા? ના ના, આવતા જઈશ હવે, હેરાન ના કરાય એમ. આલે લે, તમે આવી ગયા છો, અમને ફોન કરાય ને, અમે તો રખડતા તેન ટાઈમ પાસ કરતા હતા બે. ફોન કર્યો હોત તો વહેલા આવી જાત.
ના ના, અમે બસ જસ્ટ આવ્યા છીએ હજી.
અરે, મારા ભાઈને તો હાવ દુબળો કરી દીધો છે તે એલી.
હા, તઈ તમારા ભાઈનું ખાવા જ નથી દેતી. આ જમાઈ કાંઈ નથી ઝાડા પાડા થઈ ગયા, એ દુબરા જ થઈ ગયા છે, જો તો.
આને તો હવે વજન વધાર્યું હે લગન પછી કા ગગલા?
હા, તો તમે તો જો ખીજાઈને પૂછો હો તો બિસારા હાજ પાડે ને જમાઈ.
ઈ ઠીક, માર ભાઈ જો ને હાવ પાતળો થઈ ગયો છે. એલા, ખાવા નથી દેતી કે ખાતો નથી તું?
ના ના, હવે બેન એવું નથી, પણ એમ શરીર જ એવું થઈ ગયું છે હવે.
ઝાપટી લેવાય પીઝા ને બર્ગર ને બધું, હું શરીર એવા થાય હવે. આવો તો આવતો રહેજે માર ન્યા.
ના ના, પાતળા હારા કા બેન?
હા, ઈ છે હો. હું હાલે બાકી તમારી સિટીમાં? અહીં ગામડે આવો તે મજા આવી જતી હશે ને અમાર જેમ?
હું આવે મજા આમાં તો, કામ ઢેડવા આવવું પડે.
એટલે એ ખારો થામા એને હમ હાસુ તો કે છે, હું એવું હોય તેવો જ કહું, જો ને ગગલાને પૂછ લે.
એ ભલે ને થાય, એમાં કઈ ફેર ના પડે. હી.
અરે અરે, બધે હરખું જ છે ભાઈ. આવતો રહો, મારપણમાં આવતો રહો, આપણે બે હરખા જ છીએ.
મેં એને કીધું તું હાડી પહેરીને આવ્યો, પણ ના માની, આપણું માને.
હાલે હાલે ભાઈ, હવે એમાં શું હોય? આવે છે, કામ કરે છે, બસ ઈ જોવાનું હોય. હાડી પહેરે કે ડ્રેસ પહેરે કે વન પીસ પહેરે. હાલ હાલ, રસોઈ કરી નાખીએ.
હું હાલે ગગલીબેન, બાકી તમારે જલસા ને રાવણા બાવણા ખાધા ને?
હા ભાભી, ભર પેટ ખાઈ લીધા અને ભરીએ લીધા છે.
તો સારું લે.
સડવામાં હતા જ નહીં હવે રાવણા, તમારે લઈ જવાસ?
ના ના, અમે દર વખતે લઈ જતા હોય, તમે લઈ જાઓ ને આ વખતે.
લાવો ભાભી, કરો હું શાક.
ના ના, બેહો ને તમે હવે, કંઈક આવ્યા હોય હવે હારે તો કરવું જોઈએ, માવતર આવ્યો હોય તો બેહાય જરીક.
એ વાતુડી, કામ કરાય કામ કરાય ભાભીને કંઈક. પછી કે હાલો રસોઈ કરી નાખીએ. ત્યાં તો બધા સામે મોટી મોટી કરતી હતી, જેને અહીંયા આવીને પોતે જ રોટલા કરવાની હોય. અહીં જો તો બેઠી છે શાંતિથી. પેલી વાત, હું બેઠી નથી, ઊભી છું, બરાબર છે? હા ભાઈ, હવે શાંતિથી ઊભી છે. અને મેં ભાભીને પૂછ્યું જ તો પણ મને ના પાડી. હા તે કે સામેથી થોડાક કે ગગલી બેન કામ કરવા બેહો, એમ તો ભાભીને સંસ્કાર હોય ને. તાર ઘરે તો તાર નણંદને કહેશો કે ના ના કામ કરવા બેહો, બેહી જઈશ ને એની રીતે છાનું મની તેમાં. હારું, આ રે શાંતિ નથી લેવા દેતા, એમાં આવતા રે મારે શાંતિ નથી લેવા દેતો.
ના ના, દીકરીને તો બેહવાનું છે, બે બે તો તાર ગગલી, અને હારે કામ કરવું જોઈએ, ભલે ને માવતર બેઠ્યું.
હા રે, કઈ કામ કરીને તૂટી નથી પડતી, હોવી ઘર નથી ખેતી વાવવા જતી. એ બહુ સારું. કઈ હું લે મોટી મોટી કરતી હતી બાયણે તો. હવે ભાભી આપણે રસોઈ કરીએ એટલે બાયણે તો બધાને લાગે આ ગગલી બેન રસોઈ કરતા હશે અંદર.
ભલે ને બેઠી હવે જમાઈ રાજા.
અહીંયા તો બધા ગગલીના પક્ષમાં જ છે ભાઈ, એટલે જ દીકરીનું માવતર ગમતું હોય. અમારા પક્ષમાં જોઈ બધા એટલે, અહીંયા તમારા પક્ષમાં જોઈ બધા એટલે. હવે રાસિયા ભરીએ કાંઈ બોલીએ તમારું તો.
એ રાગીની બેટા, થઈ ગયા રોટલા? જો મમ્મીએ બોલાવીએ લીધા છે. હાલો હાલો હાલો, વાતું કરો માં, હવે હમણાં આવશે અંદર.
ઉપાધિ કરો માની તો મામીને સમજાવી દઈશ.
એ હું કરો છો બે વાતુડિયું, થયા કે નહીં રોટલા? એ હા મમ્મી, થાય જ છે.
હા, હું સોમાસુ બે હરખું જોઈએ ભાભી, વરહે ને તે વરહી જ પડે.
એ બોલો માં, સાંભળશે ને તો ખીચા હે તને ને મને બેયને.
ના ના, હું તો મસ્તી કરું, કહી દઉં મારા મામીને.
હા, તમારી મામી થાય પણ મારી તો હાહુ થાય ને.
હા, પણ હું બોલું છું ને તમે ક્યાં બોલો છો? કરવા માટે તમે તમારા રોટલા. હાલો, હું શાક કરી નાખું એટલે પટ થાય બેન.
ના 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 ના.
હા, હવે એટલે ઝટ થાય, નકર આવી જાય તમારા હાહુ.
એલી એમ બોલમાં, તને ને મને બેયને ઉલારી નાખશે.
કાંઈ નહીં કે, તમે તમારે મોજ કરો ને, મારા મામી છે ને, હું જોઈ લઈશ.
એલી હું કરો છો બે, હાવ શાંતિથી બેઠ્યું છો, આમ બાયણે બધા જમવાની રાહ જોવે છે.
થોડીક ભૂખ લાગવા દો ને એટલે હારા રોટલા હાલે, નકર રોટલા ભાવશે નહીં કોઈને.
તું ડાઈ ડાઈ થામા ખોટી, મને ખબર છે તું હે ને મારે હામી થવા જાસ.
ના ના મામી, તમારા જેવા રોટલા આવડે નહીં ને અમને બેને.
આ ગયું રહ્યો, લાવ હું કરી નાખું. એ ના ના મમ્મી, હમણાં કરી નાખીએ, તમે જરાક તૈયાર કરો ને બધું. તમે નણંદ ભોજા તૈયાર કરો ને, લાવ હું કરી નાખું. વાહ ગગલી બેન, તમે તો હોશિયાર છો.
આમ જ કામે સડાવવાના હોય બધા. ના આપણે કરી દે તેવું નથી, પણ આપણે ઝટ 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 ના કરી શકીએ એટલે આ લોકો જેટલું એ લોકો ઝટ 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 કરી નાખશે હમણાં જો. એ હાલો વારું કરવા.
આ લે, તમને ગામડાની ભાષા આવડે છે?
હા હો, અસલ આવડે છે બધું, ગામડાનું આવડે ને સિટીનું આવડે છે.
એ હારું હો, બે આવડવું જ જોઈએ.
હો, સાડી પહેર લઈ, રોટલા કરી લઈને, ડ્રેસે પહેર લઈને, જીન્સે પહેર લઈ, બધું કરી લેવાનું. હી.
કે હજી જીબડો હલાવી લઈ. હા, તે જીબડો જ હલાવીએ ને. ગાડી તો જો આપણી પાસે ફોર વ્હીલ છે ને, ટુ વ્હીલ તમે મને શીખવાડતા નથી, સાયકલ તો મેં કોઈ દી હાંકી જ નથી, તો જીબડો હલાવીને જ કામ હલાવવું પડે ને મારે તો. હી વાસલનો ટાઢો ટાઢો પવન આવે છે. જો તો બાયણા, સિટીમાં હોય ત્યાં કેવું ગીત યાદ આવે કા? સાંજ પડે ને મારી આંખ ભીંજાય છે, સુખનું સરનામું મારું ગામડે દેખાય છે, હાલો ફેરું ગામડે, હાલો ફેરું ગામડે.
વાહ વાહ, અસલ ગીત ગાવશો ગગલીબેન તમે તો.
ભીની માટીની ગંધ આવે યાદ રે, હાલો ફેરું ગામડે, હાલો ફેરું ગામડે. હા બસ લે, હવે તારું સિંગર પુરાણ બંધ કર અને જમવાનું તૈયાર કર. અહીં પેટમાં ઉંદેડા બોલે, કઈ તું ગાય છે એમાં પેટ નહીં ભરાઈ જાય. તમને હોય માણસોના પેટ ભરાઈ જાય, હું ગાવ ને એમાં કૂતરા ભહવા માંડે. હવે જો બાયણે ભહતા હશે. તમને કીધું તું ને, એ ભહતા ના હોય, બીજા કૂતરાને કેવા જતા હોય કે ગગલીબેન ગીત ગાય છે, આવો આવો ગીત સાંભળવા આવો. હાલ ને હવે લપ કરતી છાન મની. કેવા અસલ મજાના હું ગીત ગાઉં હું, તો તમે હું કઈ એક આર્ટિસ્ટની ઓલી કિંમત તો ના કરી શકો, પણ એને નકારો તો નહીં. હા, એવી બહુ આર્ટિસ્ટ. હવે હાલ ને, હવે કઈ એવું બધું ગીત નથી ગાતી તને આર્ટિસ્ટ કહું. અને એક તો આર્ટિસ્ટ ના હોય, આર્ટ કરતું હોય, તું સિંગર છો. હા, એ સિંગર એક આર્ટ જ છે. એ ભગવાન તને નહીં પોસે. હાલ છાન મને જમવાનું તૈયાર કરી, નકર હું મામીને બોલાવું છું. પછી છે ને એને ઉલારશે તને.
એલ્યું બે શું કરો છો અહીંયા? હાવ ધોયર મુરાન જેમ ઊભી છો. છાનમની તૈયાર કરો ને આમ ડીસુને. હાવ આમ ભૂખ ના લાગી હોય બધાયને?
એને લાગી હોય, તમને લાગી હોય, એને કેમ તૈયાર કરે?
એ થોડાક તૈયાર કરે.
એવું કી ચોપડીમાં લખ્યું હોય કે ઈ તૈયાર ના કરે?
મૂંગી રે ને હવે, હજી લખણ પૈદલા નથી લગન પછી તારા.
હાથી કે લગન થયા છે, હું થોડીક બદલી ગઈ છું લગનમાં.
એ હાલો હાલો મમ્મી, કરી દઉં હો તૈયાર, હમણાં પપ્પા આવે ને એટલે. હા, એ આવતા જઈશ. હાલો તમે તૈયાર કરો અને બેહો. એટલે હું પેલા બેહી ગઈ છો બધાયની મોર, તાર ના બેહવાનું હોય.
બધાને હારે જ બેહુસ.
બેન ક્યાં?
એને આજ અગિયારસ હશે, ભલે ને તમે તમારે અહીં નથી બેહવું એને, ઈ બેઠા છે બાયણે.
હા, પપ્પા અગિયારસ રહ્યા છે લગભગ.
હા તો એની ભાઈ બેનને બેહવા દ્યો ને, એટલે અસલની બધાની વાતો કરી લઈએ આપણી. હી. તું પણ હરખી એવો પગ વારીને બેહીને બેઠી જ છું. જો ને, ભાભીને જરાક થાળીઓ લેવરાય ને, એકલા એકલા લેશે.
એ ના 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 ના, જમાઈ રાજા હમણાં લેવાય છે. થાળી તો તૈયાર જ કરી લીધી હતી અંબે અંદર.
બેજો બેજો ભાભી તમે. ગામડાનું શાક એટલે એમ હો, બાકી તાજે તાજું એને ખાવાની મજા પડી જાય હો.
એટલે જો જમાઈ રાજા, બધું જો શ્રીખંડ છે એ તો લઈ જ લેવાનું છે, ખાલી નથી કર્યું. જો તો હજી વાટકીમાંથી તમારે બીજું કેમ દેવું?
એ નથી દેવું હવે, પછી ખાઈ ખાઈને થઈ જાય છે પાડા એવા. હા તઈ તું તો હાવ હોય જેવી થઈ ગઈ, જો દેખાતી નથી વસે બેઠી હો તો. <laughs> મારું તો હાલે હવે હેમ જાવ, તમે જાડા હો તો પછી કેવા જાડા લાગો? એક તો જાડા હતા. તું કાંઈ ઓછી નથી હો, તું એ થાવ જ માંડી છો જાડી.
એ જમી લ્યો જમી લ્યો, કાંઈ જમવાથી કોઈ જાડું બાડું નથી થતું. ખાઈ લ્યો ખાઈ લ્યો.
એમ તમારે હારું છે ભાભી, જાડા નથી થતા એટલે ખવાઈશ બધું. એમને એમ ના હોય, ત્યાં ધ્યાને રાખતા હોય તો આપણે કહેતા ના હોય.
ના ના જમાઈ રાજા, કાંઈ ધ્યાન નથી રાખતી, પણ મારા શરીર જ એવું રહ્યું એમ. અમારે બાંધો જેવો છે, અમારે ઉપરથી જાયલો, મારા મમ્મી બહુ જાડા નથી એટલે.
હા તો બે બાજુ હરખા છે જાડા પાડા, એટલે આપણે તો કઈ વાંધો જ નથી. વારસાગત એન્ટ્રી જ છે, આપણે જાડા થવાના જ છીએ.
એ હવે તું તાર મિત્રો હારે વાતો કરી લે ને એટલે મૂંગી રહે અને અમને ખાવા દે. હા તાઈ, મેં ક્યાં તમારા બધાને મોઢે ગયણા બાંધ્યા? ખાવા માંડો ની. હું તો કરી લઈશ જો હમણાં મારા મિત્રો હારે વાતો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. શૈલેષ મોરી, મહિર ખાન, શીતલબેન ચૌહાણ, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, અજયભાઈ, પ્રીતિ પટેલ, રેનુકા, ઉષાબેન બારોટ, મનીષાબેન, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, પંચાલ જુહી, લાખાણી મયુરી, મોહસિન ઘાંચી. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કોમેન્ટ કરવા બદલ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.